નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે હઝરત શાહ બાવાના 682માં ઉર્ષ નિમિત્તે ચિસ્તિયા હોલમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. 137 લોકોએ રક્તદાન કર્યું. ધોળકા ખાતે જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલ પીર હઝરત ખ્વાજા સૈયદ શાહ હસન ખતીબ ચિસ્તી ઉર્ફે હઝરત શાહ બાવા રહેમતુલ્લાહ અલૈહના 682માં વાર્ષિક ઉર્ષ મુબારક નિમિત્તે આજરોજ હઝરત શાહ બાવાના દરગાહ કમ્પાઉન્ડમાં આવેલ ચિસ્તિયા હોલમાં હઝરત શાહ બાવા દરગાહ કમિટી દ્વારા શ્રી કલીકુંડ પાર્શ્વનાથ હોસ્પિટલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પને મુસ્લિમ ધર્મગુરુ જનાબ સૈયદ હુસનદીન મિયા બાવા હુસેની સાહેબ અને દરગાહ કમિટીના પ્રમુખ જનાબ ફારૂક મિયા પરમારે ખુલ્લો મૂક્યો હતો. આ નિમિત્તે સૈયદ સાદાતા ડોક્ટર નદુભાઈ શાહ, ડોક્ટર અકબરભાઈ મોમીન, ડોક્ટર રિયાઝભાઈ મોમીન સહિતના ડોક્ટરો, દરગાહ કમિટીના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. 137 હિન્દુ મુસ્લિમ રક્તદાતાઓએ આ રક્તદાન શિબિરમાં રક્તદાન કરી કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા હઝરત શાહ દરગાહ કમિટીના સભ્યો, શ્રી પાર્શ્વનાથ હોસ્પિટલ ધોળકાનો સ્ટાફ અને સેવાભાવી યુવકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
તારીખ 4/5/2025એ ધોળકા ખાતે હજરત સરકાર પીરે તરીકત શાહ ખ્વાજા હસન ખતીબ ચિસ્તી સાહેબુલ વાલી વિલાયત ઉર્ફે હજરત શાહ દાદા રહેમતુલ્લાહ તાલા અનહુના 682માં ઉર્સ નિમિત્તે હજરત શાહ બાબા દરગાહ કમિટીના તરફથી સહયોગ કલીકુંડ પાર્શ્વનાથ હોસ્પિટલના સાથે મળીને દરગાહ ખાતે ચિસ્તિયા હોલમાં અમે આજે અહીંયા બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલ છે. તેમાં તમામ અકીદતમંદ, તમામ હજરત સરકાર દાદા બાવાને ચાહવાવાળા હાજર રહ્યા અને આ પ્રોગ્રામમાં દરગાહ ખિદમત કમિટીએ સાથ સહકાર આપી અને અમારા ધોળકાની અમારી અજીમશાન હસ્તીના રહેબરે હજરત સરકાર શાહ હુસનુદ્દીન બાબા સાહેબના ધીરે સરપરસ્તીમાં આ પ્રોગ્રામ અમે રાખ્યું છે અને આમાં સહયોગ કલીકુંડ પાર્શ્વનાથ હોસ્પિટલ સાથે મળીને અમે આ પ્રોગ્રામ રાખેલ છે. અલ્લાહ અને દાદા બાબાશે દુઆ છે કે આ જે પણ પ્રોગ્રામ રાખ્યું છે તે અલ્લાહની બારગાહમાં કબૂલ અને મકબૂલ થાય. આમીન, આમીન, આમીન. હિદાય મુસ્લિમ.
Gujarat20 News, ધોળકા. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.